Paris Olympic 2024માં ભારત માટે એક માઠા અને નિરાશાજનક સમાચાર સામે આવ્યા છે, જેમાં સતત wrestling થી ચર્ચામાં રહી શાનદાર પ્રદર્શન કરી દેશનું નામ રોશન કરનારા અને ફાઇનલ સુધી પહોંચનારા Vinesh Phogat ફાઇનલથી ડિસ્કોલિફાય થયા છે. ઓલિમ્પિક એસોસિએશન દ્વારા આ મામલે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને વિનેશ ફોગાટને શું કામ ડિસ્કોલિફાય કરવામાં આવ્યા છે, શું સમગ્ર મામલો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં Paris Olympic 2024 ચાલી રહ્યું છે અને ભારત દેશના જે રમતવીરો છે અલગ અલગ ક્ષેત્રના, તેઓ પેરિસ ઓલિમ્પિકમાં દેશનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, સારું પ્રદર્શન કરીને અલગ અલગ મેડલો પણ જીતી રહ્યા છે અને ભારત દેશનું વિશ્વમાં નામ રોશન કરી રહ્યા છે. તેમાંથી એક Vinesh Phogat, જો wrestling બાબતે ખૂબ જ નામ જાણીતું છે ને તેઓ દ્વારા જેવી રીતે આ દિવસોમાં જબરજસ્ત પ્રદર્શન સતત કરવામાં આવી રહ્યું હતું. તેમણે થોડાક દિવસ પહેલાં સિલ્વર મેડલ પણ જીત્યું હતું ને તેઓ સેમિફાઇનલ રમ્યા બાદ, જીત્યા બાદ હવે ફાઇનલમાં પહોંચ્યા હતા. પરંતુ ભારત માટે અને Vinesh Phogat માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે, જેમાં પેરિસ ઓલિમ્પિક એસોસિએશન દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને ફાઇનલ સુધી પહોંચનારા વિનેશ ફોગાટને ડિસ્કોલિફાય કરવામાં આવ્યા છે. જેની પાછળનું કારણ છે કે વિનેશ ફોગાટનું માત્ર 100 ગ્રામ વજન વધુ હોવાથી આ પ્રકારે જે એક ક્રાઇટેરિયા હોય 50 કિલોગ્રામની અંદર જ જે કોઈ પણ ખેલાડી હોય તે wrestling માં રમી શકે, જે ફાઇનલનું ક્રાઇટેરિયા છે તે ના જાળવી શકવાના કારણે વિનેશ ફોગાટને ડિસ્કોલિફાય કરવામાં આવતા આજે દેશભરમાં નિરાશા વ્યાપી છે. જેવી રીતે તેઓ સતત પ્રદર્શન કરી રહ્યા હતા અને એક સમયે એવી આશા બંધાઈ હતી કે આ વખતે ભારત દેશ ગોલ્ડ મેડલ જીતી શકે છે. wrestling બાબતે શાનદાર પ્રદર્શન જોવા મળી રહ્યું હતું, કેમ કે તેમણે જાપાને જે વર્લ્ડ ચેમ્પિયન હતા તેમને પણ માત આપી હતી. Vinesh Phogat દ્વારા જે ક્યુબાના wrestler તેમને પણ 5-0થી હરાવ્યા હતા, જાપાનના વર્લ્ડ ચેમ્પિયનને 3-2થી હરાવ્યા હતા અને તેઓ જે એક બાદ એક સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા હતા, એક બાદ એક સફળતાના શિખરો સર કરી રહ્યા હતા, પરંતુ માત્ર 100 ગ્રામ વજન વધી જવાના કારણે કમનસીબે તેમને ડિસ્કોલિફાય કરી દેવામાં આવ્યા છે. જ્યારે Vinesh Phogat સેમિફાઇનલ જીત્યા હતા ત્યારે તમામ લોકો તેમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા હતા, તેમને સમર્થન કરી રહ્યા હતા અને તેમનો ઉત્સાહ વધારી રહ્યા હતા. અને આ વખતે એક એવી આશા બંધાઈ હતી કે wrestling માં ભારત ગોલ્ડ મેડલ જીતશે, પરંતુ તે પહેલાં જ જે રીતના આઘાતજનક સમાચાર સામે આવ્યા અને ભારતનું ગોલ્ડ મેડલ જીતવાનું સ્વપ્ન પણ રોડાઈ ગયું. Vinesh Phogat છે તે ગોલ્ડ મેડલ સુધી પહોંચે, પરંતુ તે પેટ વધુ હોવાના કારણે આ પ્રકારની ઘટના બનીને આજે જે રીતનું તેમનું પ્રદર્શન હતું, ફાઇનલ સુધી જે મહા મહેનતે તેઓ એક બાદ એક દિગ્ગજ રેસલરોને હરાવીને પહોંચ્યા હતા, પરંતુ હવે નિરાશા અને નિષ્ફળતા હાથ લાગી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.